નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર.
બજારમાં આજે સીમિત રેન્જમાં કારોબાર. Nifty માં ફ્લેટ કારોબાર, પરંતુ બેંક Nifty માં 400 પોઈન્ટથી વધુની તેજી. મિડ કેપ અને સ્મોલ કેપમાં સારી ખરીદદારી. ઇન્ડિયા વિક્સ 2.5% ઘટ્યો. સરકારી બેંકોમાં આજે જોરદાર ખરીદારી. 1.5% જેટલો ઉછળ્યો Nifty પીએસયુ બેંક ઇન્ડેક્સ. 2% સુધી ઉછળ્યા Indian bank, bank of India અને બેંક ઓફ બરોડા. સાથે જ એફએમસીજી અને એનબીએફસીઝમાં પણ સારી ખરીદારી. ત્યાં જ ઓટો અને મેટલ શેર્સમાં આજે નફા વસૂલી. રિયલ્ટી શેર્સમાં સારી મજબૂતી. નોમુરાની બુલિશ રિપોર્ટથી એબી રિયલ એસ્ટેટ લગભગ 5% ઉછળ્યો. એનબીસીસી, મેક્રોટેક ડેવલપર્સ અને એજ હુડકોમાં પણ 2.5થી 3 ટકાની તેજી. જેન્સોલ એન્જિનિયરિંગ પર સેબીનું કડક એક્શન. કંપનીના ખાતાની ફોરેન્સિક તપાસના આદેશ. પ્રમોટર્સના શેર બજારમાં કારોબાર પર રોક. કંપનીના સ્ટોક સ્પ્લિટને પણ hold કર્યું. સમાચાર બાદ સ્ટોકમાં 5 ટકાની વેચવાલી. એપીએમ ગેસ ફાળવણીમાં કપાતથી ગેસ કંપનીઓમાં વેચવાલી. એમજીએલ લગભગ 5% ઘટીને બન્યો વાયદાનો ટોપ લૂઝર. સાથે જ આઈજીએલમાં પણ 3 ટકાનો ઘટાડો. બંને કંપનીએ કહ્યું, ઓછા ગેસથી નફા પર પડશે અસર. અને ચોથા ત્રિમાસિકના પરિણામ બાદ આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલમાં સારી તેજી. શેર 4 ટકાથી વધારેના ઉછાળા સાથે બન્યો વાયદાનો ટોપ ગેનર. ત્યાં જ સારા પરિણામ બાદ ઇરડામાં પણ 5 ટકાથી વધારેની તેજી, પરંતુ પરિણામ બાદ આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડમાં 1 ટકાનો ઘટાડો. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરી લઈએ. આજે થોડુંક રેન્જ બાઉન્ડ કારોબાર જોઈ રહ્યા છે આપણે. ફ્લેટિશ ઝોનમાં સેન્સેક્સ અને Nifty જોઈ રહ્યા છે અને અત્યારના જો જોઈએ તો 16થી 18 ટકાનું તમને દબાણ દેખાશે Nifty અને સેન્સેક્સમાં. પણ મિડકેપમાં જે અડધા ટકાનું આપણે લગભગ ખરીદારી જોઈ રહ્યા હતા, ત્યાં પણ હવે એક ફ્લેટ કારોબાર થઈ રહ્યો છે, એટલે કે અહીંયા વેચવાલી વધી છે અડધા ટકાની આસપાસની. પણ બેંક Nifty હજી પણ એના લેવલ્સ જાળવી રહ્યો છે. જે 0.75 ટકાની તેજી હતી એ હજી સાચવી રહ્યો છે. નિયરલી 380 પોઈન્ટની તેજી સાથે 52,750ના લેવલ્સ તમને અહીંયા દેખાશે. એક અને જો મિડકેપની વાત કરી તો અહીંયા ઓફકોર્સ એક ડીપ ડાઉન આપણે જોયું છે, થોડું ડિસ્ટ્રક્શન અડધા એક ટકાની આસપાસનું, અને અહીંયા તમને એક ફ્લેટ કારોબાર સાથે જ કારોબાર જોવા મળશે. પણ Market બ્રેથ જોઈએ તો એક પોઝિટિવ Market બ્રેથ હજી પણ મેન્ટેન થઈ રહ્યો છે. 1676 કાઉન્ટરમાં ખરીદી ત્યારે 827 જેવા કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. 887 જેવા કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. નજર કરીએ ઇન્ડિયા વિક્સ પર તો અહીંયા ઘટાડા સાથેનો તમને કારોબાર દેખાશે. નિયરલી 2 ટકાના ઘટાડા સાથે 15.80ના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના કામકાજ કરી રહ્યો છે. અને Nifty મેટલ સૌથી વધારે અત્યારના હાઈએસ્ટ પ્રેશર મૂકી રહ્યું છે ઇન્ડાઇસ વાઇઝ 1 ટકાથી ઉપરની બાજુનું. પણ વધારે વાતચીત કરીશું આજના પર ગેસ્ટ સાથે. જીએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, ઘણું સ્વાગત છે. આજે એક ફ્લેટિશ ઝોનમાં કારોબાર રહ્યો છે. જો કે બેંક Nifty અને મિડકેપે આઉટ પરફોર્મ કર્યું હતું, પણ મિડકેપમાં આપણે અત્યારના જોઈએ તો એક વેચવાલી છે, અત્યારના એકદમ ફ્લેટ કારોબાર છે. બેંક Nifty હજી પણ એક ગ્રાઉન્ડ સંભાળી રહ્યું છે અને બેંક Nifty Nifty કરતાં આપણે જોયું છે કે એક સ્ટ્રોંગર ફૂટફ્રન્ટ પર કામ કરતું આવ્યું છે પાછલા ઘણા સેશનથી. આવતીકાલે એક્સપાયરી છે એટલે એ પણ આપણે ધ્યાનમાં રાખીશું. કઈ રીતના જોઈ રહ્યા છો લેવલ્સ તમે Nifty અને Nifty બેંકના?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ તો Nifty માં આપણે જોયું કે લાસ્ટ વીકમાં મંડેના સેશનમાં 22,000ની આજુબાજુમાં ડબલ બોટમ બન્યું હતું. એના પછી આપણે એક ધારી 1600 પોઈન્ટની રેલી જોઈ છે. લાસ્ટ 6 વર્કિંગ ડેઝમાં જે 1600 પોઈન્ટની જે રેલી આવી હતી, એકદમ વી શેપ રિકવરી ટાઈપ આવી છે, તો થોડું કન્સોલિડેશન કે માઇનર પુલબેક આવે, so that will make the setup more healthier. Nifty જે છે હમણાં 200 દિવસની મૂવિંગ એવરેજની આજુબાજુ રેસ કરી રહ્યું છે, જે કરીબન છે 23,360ની આજુબાજુ. એકવાર આ લેવલ સરપાસ થશે તો મને લાગે છે 23,500નું લેવલ બી Nifty ટેસ્ટ કરી શકે છે અને અબોવ that અમને લાગે છે કે આ જે રિસન્ટ સ્વિંગ હાઈ બન્યો તો in the month of March 23,870ની આજુબાજુ બી રીટેસ્ટ થઈ શકે છે. તો એક માઇનર કરેક્શન આવી શકે છે 100થી 200 પોઈન્ટનું Nifty માં, યા તો સાઇડવેઝ કન્સોલિડેશન કરી શકે છે for time being, but overall chart structure થોડું પોઝિટિવ છે. 23,100 અને 22,900 આ બે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. જ્યાં સુધી આ બંને સપોર્ટ જાળવી રાખશે Nifty, ત્યાં સુધી અમને લાગે છે આવનારા દિવસોમાં આપણે 23,850થી લઈને 870 સુધીના લેવલ જોઈ શકશું Nifty માં.
ઓકે, તો 23,100ના લેવલની આસપાસ જ્યાં સુધી Nifty લેવલ્સ સંભાળી શકે છે ત્યાં સુધી આપણે 23,800 પ્લસના લેવલ્સ જોઈ શકીએ છે. પણ Nifty Bank કેવું લાગે તેજસભાઈ? અહીંયા તમે પોઝિટિવિટી વધારે જોઈ રહ્યા છો?
Nifty બેંકની આપણે વાત કરીએ તો Nifty બેંકનું જે ચાર્ટ સ્ટ્રક્ચર છે એ રિલેટિવલી સ્ટ્રોંગર છે કમ્પેર ટુ Nifty. Nifty હજુ બી એની 200 દિવસની મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ કરી રહ્યું છે, પણ બેંક Nifty જે છે એ કન્સિસ્ટન્ટલી એની 200 દિવસની મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ કરી રહ્યું છે. ગઈકાલે બેંક Nifty માં બી એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું હતું અબોવ 52,000, જે એનો પ્રીવિયસ સ્વિંગ હાઈ હતો એ ક્રોસ કરીને એની ઉપર ડિસિસિવલી ક્લોઝ આપ્યું હતું. બેંક Nifty બી તમે જોશો તો લાસ્ટ 6 વર્કિંગ ડેઝમાં 3700 પોઈન્ટ ચાલી ગઈ છે. એ હિસાબે થોડું એક સાઇડવેઝ કન્સોલિડેશન થઈ શકે કાં તો માઇનર પુલબેક આવી શકે છે, but overall chart structure bank Nifty નું બી ઘણું સારું છે. Buy ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ બેંક Nifty માં. થોડું આવરલી ચાર્ટ પર ઓવરબોટ છે તો એક માઇનર પુલબેક આવી શકે છે, બટ પુલબેકમાં આપણે ખરીદી કરવી જોઈએ. ઉપરમાં અમને લાગે છે ત્યાં સુધી 53,000 અને 53,500 સુધીના બી લેવલ આવી શકે છે આવનારા 1થી 2 અઠવાડિયાના ટાઈમ હોરાઇઝનથી.
ઓકે, તો 53,000થી 53,500ના આપણે ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે આવનારા 1થી 2 વીક માટે, તો એક વધારે સ્ટ્રોંગર ઝોનમાં Nifty Bank છે Nifty કરતાં. પણ આગળ ચાલીએ અને આજે ઘણા બધા સ્ટોક ઇન એક્શન છે અને અત્યારના જો હું broader market point of view જોઈએ તો અરવિંદના કાઉન્ટર પર નજર કરો, અહીંયા નિયરલી આપણને 5 ટકાની તેજી દેખાઈ રહી છે. કામકાજ કરશો અહીંયા તમે?
ડેફિનેટલી કરશું. આમાં તો ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. સ્ટોકે જે એનો પ્રીવિયસ સ્વિંગ આવ્યો હતો 352નો, એ બી બ્રેક કરી નાખ્યો છે. 200 દિવસની જે મૂવિંગ એવરેજ હતી 350ની આજુબાજુ, એની ઉપર કન્સિસ્ટન્ટલી ટ્રેડ કરી રહ્યો છે. તો સ્ટોકમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. જો માઇનર પુલબેક આવે અરાઉન્ડ 352, 355ની વચ્ચે, તો ડેફિનેટલી આમાં બાઇંગ કરી શકાય. સ્ટોપ લોસ રાખવાનો રહેશે 349નો અને ઉપરમાં મને લાગે છે 374નો ટાર્ગેટ પહેલો આવી શકે ને એ સરપાસ કર્યો તો 391 સુધીના બી ટાર્ગેટ આવી શકે સ્ટોકમાં.
તો અરવિંદમાં યસ, થોડુંક આપણે અહીંયા થોડુંક કુલ ડાઉન થાય, એટલે કે નિયરલી 355ની આસપાસ આવે છે ત્યારે તમે ખરીદી કરજો, ત્યારે 349નો તમારે એક સ્ટોપ લોસ રાખવાનો રહેશે અને 374થી 391ના આપણે બે ટાર્ગેટ્સ અહીંયા અચીવ કરી શકીએ છીએ. તો અરવિંદમાં અહીંયા ખરીદી બાય ડિપ્સની રણનીતિથી બનતી દેખાઈ રહી છે. નેક્સ્ટ જે એક બીજો કાઉન્ટર પર આજે નજર જાય છે અને એ છે એનબીસીસી. બંને ફ્યુચરમાં અને વોલ્યુમમાં પણ અહીંયા ઘણી આપણે એક્શન જોઈ રહ્યા છે. એનબીસીસીનો કાઉન્ટર ગમે તમને?
એનબીસીસીનું કાઉન્ટર ઘણું સારું છે, પણ સ્ટોકે એક ધારી રેલી કરી છે from 75 level. Last 6 ડેઝમાં તમે જોશો તો સ્ટોક 75થી લઈને 96 સુધી રેલી કરી છે સતત 6 દિવસમાં. તો મને લાગે છે કે થોડું એક પુલબેક આવી શકે છે સ્ટોકમાં. Stock is already up by 30% in last 6 working days. તો મારા હિસાબથી ડીપ આવે તો ખરીદી કરવી જોઈએ. કરંટ લેવલ પર રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે નહીં. જો આ સ્ટોક કરીબન 85, 88ની વચ્ચે આવે તો that will be a good entry point with a stop loss below 84 અને ટાર્ગેટ રહેશે 96 અને 104ના on the higher side.
Okay, તો અહીંયા પણ બાય એન્ડ ડિપની રણનીતિથી કામકાજ કરીશું. 85થી 88ની વચ્ચે આવે છે તો તમે એનબીસીસી ખરીદી શકો છો. 84 રૂપિયાનો એક સ્ટોપ લોસ રહેશે. બે ટાર્ગેટ 96 અને 104ના તમને અહીંયા જોવા મળી શકે છે. ઓન that not, અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને તેજસભાઈ, જે સવાલ આવ્યો છે પવન પટેલનો, કેસ્ટ્રોલ ઇન્ડિયામાં અત્યારની પ્રાઇસથી જો ત્રણેક મહિના માટે એન્ટ્રી લેવી હોય તો લઈ શકાય? કયા ટાર્ગેટ્સ માટે એન્ટ્રી લઈ શકાય?
જો કેસ્ટ્રોલની વાત કરીએ તો આ સ્ટોકમાં આપણે એક સારું એવું કરેક્શન જોયું તે ઉપરના લેવલથી અરાઉન્ડ 250 લેવલથી આપણે એક સારું એવું કરેક્શન જોયું છે. સ્ટોક હમણાં બેઝ બનાવ્યો નથી, પણ ઓવરઓલ અગર એમને 3 મહિનાના હિસાબથી લેવું હોય તો એક જો ડીપ આવે કરીબન 185, 190ની વચ્ચે તો એ એક સારું લેવલ હશે બાઇંગ કરવા માટે. સ્ટોકમાં જે છે બ્રેકઆઉટ આવશે ઓનલી અબાઉટ 210. જ્યાં સુધી સ્ટોક 210ની નીચે ટ્રેડ કરી રહ્યો છે, થોડું બાયસ નેગેટિવ છે, તો મારા હિસાબથી વેટ કરવું જોઈએ, કરેક્શનમાં બાય કરવું જોઈએ. અગર એમને 3થી 6 મહિનાના હિસાબે લેવું હોય તો ટાર્ગેટ્સ આમાં રહેશે 224ના અને એ સરપાસ થયું તો 240 સુધીના ટાર્ગેટ બની શકે છે.
ઓકે, તો 185, 190ના લેવલથી તમે ખરીદી કરજો, હમણાં નહીં, અને ત્યારબાદ તમને 224થી 240ના અહીંયા ટાર્ગેટ જોવા મળી શકે છે. તો અહીંયા કન્ડિશનલ બાઇંગ માટે તમને સલાહ મળતી દેખાઈ રહી છે. ભાવેશ માણિયા સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો. ભાવેશજી, સવાલ પૂછો.
હા, નવા સ્ટોકની ક્યાં ખરીદી કરી?
કેટલા વખત માટે કરશો?
90 દિવસ માટે.
ઓકે, 3 મહિના માટે નવી.
હા, આપણે short time, short time.
જી, 90 દિવસ માટે, રાઈટ?
Short time, હા.
હાજી, જી, તો ક્યાં ખરીદી કરી શકાય અત્યારના તેજસભાઈ? શોર્ટ ટાઈમ માટે, એ ત્રણેક મહિના માટે ખરીદી કરી શકે છે કોઈ કાઉન્ટર્સ નજરમાં?
જો એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સનું કાઉન્ટર મને ઘણું સારું લાગી રહ્યું છે. સ્ટોકમાં એક બ્રેકઆઉટ આવ્યું છે, તો કરંટ ભાવે કાં તો ડિપમાં ખરીદી કરી શકાય છે. 555નો એક પોઝિશનલ સ્ટોપ લોસ રહેશે અને ઉપરમાં મને લાગે છે ત્યાં સુધી 650 સુધીના ટાર્ગેટ આ સ્ટોકમાં આવી શકે છે. પાવર ગ્રીડ એક બીજું કાઉન્ટર છે, એમાં બી છેલ્લા 2 દિવસથી એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે, તો કરંટ ભાવે કાં તો ડિપમાં ખરીદી કરી શકાય. આમાં સ્ટોપ લોસ રાખવાનો રહેશે 289નો અને આમાં ટાર્ગેટ્સ રહેશે 330થી લઈને 335 સુધીના. તો બંને સ્ટોકમાં અહીંયાથી 10થી 15%ની અપસાઇડ પોસિબલ છે પાવર ગ્રીડ અને એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સમાં.
ઓકે, તો એલઆઈસી હાઉસિંગ અને પાવર ગ્રીડમાં બંનેમાં 10થી 15 ટકાની આપણે અપમૂવ જોઈ રહ્યા છે, તો આ બે કાઉન્ટર્સમાં તમે એન્ટ્રી કરી શકો છો. એલઆઈસી હાઉસિંગમાં 555 રૂપિયાનો સ્ટોપ લોસ, 655ની આસપાસના, 650ની આસપાસના તમને ટાર્ગેટ જોવા મળી શકે છે. પાવર ગ્રીડમાં 289 રૂપિયાનો સ્ટોપ લોસ, 333થી 335ના લેવલની આસપાસ અહીંયા આપણે લેવલ્સ હતા જોઈ શકીએ છીએ, તો અહીંયા ખરીદી તમે ઇનિશિએટ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ આપણે જોઈએ એક્સિસ બેંક. અને અહીંયા આપણે જોઈએ તો બીએફએસઆઈ સેગમેન્ટ આખું અહીંયા બાઝિંગ છે. પ્રાઇવેટ બેંકમાં જુઓ એક્સિસ બેંક અને સાથે જ જો પીએનબી જુઓ, બેંક ઓફ ઇન્ડિયા જુઓ, બેંક ઓફ બરોડા જુઓ, પીએસયુ બેંક્સમાં ક્યાં તમે ખરીદી કરશો જો બેન્કિંગ સેક્ટરમાં કરવી હોય તો?
હમ હમ.
ની આપણે વાત કરીએ તો જે પ્રાઇવેટ બેંક્સ છે એમાં અમને એક્સિસ બેંક સારું લાગી રહ્યો છે, આઈસીઆઈસીઆઈ બેંક સારી લાગી રહ્યો છે અને કોટક બેંક બી સારી લાગી રહ્યા છે. આ બધા સ્ટોક થોડા ચાલી ચૂક્યા છે, તો મારા હિસાબથી થોડું એક માઇનર ડીપ આવે 2-3 ટકાનું તો ડેફિનેટલી બાય કહી શકાય. આવનારા દિવસોમાં અહીંયાથી બી અમને લાગે છે 5 to 8% upside is possible in all this private banks. અને પીએસયુ બેંક્સની વાત કરીએ તો બેંક ઓફ બરોડા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, આ બંને કાઉન્ટર ઘણા સારા લાગી રહ્યા છે. તો આ બંને કાઉન્ટરમાં જો એક માઇનર ડીપ આવે મે બી 1 to 2%નો, તો ડેફિનેટલી ખરીદી કરાવી શકાય for a targets of around 5 to 8% on the higher side અને ટાઈમ હોરાઇઝન રહેશે 10 to 15 days.
Okay, તો યસ, અહીંયા બેન્કિંગ સેક્ટરમાં તમે આ કાઉન્ટર્સ પર નજર રાખી શકો છો ને અહીંયા કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ જે છે એ આવી રહ્યો છે પાંખિયા ભાવેશ નથુભાઈ. I hope કે મેં તમારું નામ બરાબર પ્રોનાઉન્સ કર્યું છે. એમની પાસે જેન્સોલ એન્જિનિયરિંગના કાઉન્ટર છે. હવે આજે આ Stock In News કાઉન્ટર છે, જે રીતના સેબીની એક એક્શન આવી છે, બહાર કર્યા છે પ્રમોટર્સને, ડાયવર્ઝન ઓફ કંપની મની આપણે જોઈ રહ્યા છે ને એના લીધે આજે એક 5-1 ટકાનું એક લોઅર સર્કિટ પર આ કાઉન્ટર છે. પણ એમની પાસે કાઉન્ટર છે અને એ જે એમની ખરીદી છે એ 250ના ભાવના 200 કાઉન્ટર છે. શું કરવાનું રહેશે અહીંયા? ચાર્જ કેવા લાગે?
એ આ સ્ટોક સર્કિટ ટુ સર્કિટ ચાલી રહ્યું છે, એટલે મારા હિસાબથી આમાં હું કમેન્ટ નહીં આપી શકું. I will refrain to comment on this stock.
સો જે અહીંયા એક સર્કિટ ટુ સર્કિટ ચાલતો કાઉન્ટર છે, તમે જે લીધા છે એનાથી તો અડધો અડધ ભાવ થઈ ગયો છે, એટલે આવા કાઉન્ટર્સથી થોડા દૂર રહો તો સારું. પણ અત્યારના અમે તમને ક્લિયર કટ કોઈ પણ આઈડિયા નહીં આપી શકીએ. નેક્સ્ટ સવાલ માટે ભાવેશ માણિયા સુરતથી જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો. એક મિનિટ, I think એ સવાલ મેં લઈ લીધો, પણ વોટ્સએપ પર એમનો આ એક સવાલ આવ્યો છે, શું કરવું જોઈએ તેજસભાઈ?
Which stock?
Sheela form પર સવાલ છે એમનો, શું કરવું જોઈએ?
એક વન સેકન્ડ. સો શીલા ફોમની વાત કરીએ તો આ સ્ટોકમાં એક ધારું કરેક્શન આવ્યું છે. સ્ટોકે 1060ની આજુબાજુ હાઈ બનાવ્યો હતો in the month of January અને એના પછી સ્ટોક એક કરેક્શન મોડમાં ચાલી રહ્યો છે. સ્ટોક થોડો ઓવરસોલ્ડ ઝોનમાં ચાલી રહ્યો છે ડેલી અને વીકલી ચાર્ટ પર, તો મારા હિસાબથી અહીંયાથી માઇનર પુલબેક રેલી આવી શકે છે, બટ રિવર્સલના કોઈ સંકેત છે નહીં. ઉપરમાં 690થી લઈને 695 સુધી એક પુલબેક રેલી આવી શકે છે from the current levels or maybe એક માઇનર ડિપ પછી, બટ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું વીક છે, તો કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો અહીંયાથી કોઈ પુલબેક રેલી આવે તો એક્ઝિટ કરવું જોઈએ.
પણ એમની જે આ હિતેશ સોનીનો સવાલ હતો, એમની પાસે 1043 રૂપિયાના કાઉન્ટર છે, 92 કાઉન્ટર છે. હવે ખાસું એવું અહીંયા એમને ડિસ્ટ્રક્શન જોયું છે 300-400 રૂપિયાની આસપાસનું. ઉછાળે નીકળવાની સલાહ કે કંઈ આપણે કોઈ એવરેજ આઉટ કરવાની?
તો મારા હિસાબથી અગર લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય તો પછી આ લેવલ પર નીકળવાની સલાહ નહીં આપું. આ સ્ટોકમાં જે છે મેજર હર્ડલ છે કરીબન 750થી લઈને 780નું છે. ઇમિડિયેટ બેસિસ પર 690થી 95નું હર્ડલ છે, તો જ્યાં સુધી આ બંને હર્ડલ સરપાસ નહીં કરે, સ્ટોકમાં કોઈ રિવર્સલના સંકેત નથી. તો અગર વન યરના ટાઈમ હોરાઇઝનથી અગર hold કરતા હોય તો મારા હિસાબથી આ લેવલ પર નીકળે નહીં અને અગર જો 780 સુધીના અગર લેવલ મળે આવનારા 3-4 મહિનામાં તો ત્યાં એમને એક્ઝિટ કરવું જોઈએ.
જો તમે શોર્ટ ટર્મ અહીંયા ઊભા રહેવા માંગો છો તો 780ની આસપાસ તમે નીકળવાની કોશિશ કરજો. જો વન યર પ્લસ માટે તમે ઊભા રહી શકતા હો તો જરૂરથી અહીંયા ઊભા રહેજો. ઓન that not અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર આપણે જઈએ અને તરુણ જાનીનો છે, પણ એ એનબીસીસીના કાઉન્ટર પર છે, જે અમે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છે. તરુણજી, હું તમને ઓફકોર્સ અહીંયા એક લેવલ્સ આપી દઉં અને એનબીસીસીમાં જે 85થી 88ની વચ્ચે તમારે ખરીદી કરવાની રહેશે. 84 રૂપિયાનો ત્યારે તમારે સ્ટોપલોસ રાખવાનો રહેશે. 96થી 104ના તમને લેવલ્સ મળી શકે છે, તો અહીંયા બાય એન્ડ ડિપ્સની રણનીતિથી તમે કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને આજે જો આપણે નજર કરીએ તો ઘણા બધા ઇન્સ્યોરન્સ કાઉન્ટર્સ અને એમાં પણ આઈસીઆઈસીઆઈ પ્રુ ને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના આપણે નંબર્સ આવતા જોયા છે, તો અહીંયા પણ એક સારી એવી ખરીદી છે. પણ એ સિવાય એચડીએફસી લાઈફમાં પણ આપણે ખરીદી જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર્સ ગમે અહીંયા?
HDFC life, right?
જી, એચડીએફસી લાઈફ અથવા આઈસીઆઈસીઆઈ પ્રુ કે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ, કોઈ કાઉન્ટર્સ તમને ગમશે?
યા, એચડીએફસી લાઈફનું એક સ્ટ્રોંગ બ્રેકઆઉટ આવ્યું છે અબોવ 690 લેવલ ગઈકાલના સેશનમાં અને સ્ટોક એના પછી આજે બી રેલી કર્યો છે. મારા હિસાબથી આનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે. સ્ટોક એક મૂવિંગ એવરેજ ક્રોસઓવર બી આપેલું અને સ્ટોક એક રાઇઝિંગ ચેનલમાં બી ટ્રેડ કરી રહ્યો છે. તો મારા હિસાબથી જો અહીંયાથી માઇનર ડિપ આવે તો ડેફિનેટલી આમાં બાઇંગ બની શકે છે. સ્ટોકના જે આમાં ટાર્ગેટ રહેશે એ કરીબન ઇમિડિયેટ બેસિસ પર રહેશે 755 to 760નો. તો બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ એચડીએફસી લાઈફમાં.
ઓકે, તો બાય એન્ડ ડિપ્સની રણનીતિથી કામકાજ કરજો. 755થી 760ના આપણે અહીંયા લેવલ્સ જોઈ રહ્યા છે. થોડુંક એને કુલિંગ ઇફેક્ટ થવા દેજો. બાય એન્ડ ડિપ્સની રણનીતિથી અહીંયા કામકાજ કરજો. અલ્પેશ પ્રજાપતિ અમદાવાદથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો.
હેલો.
હા જી, સવાલ પૂછો આપનો.
હા જી મેડમ, મારે જે એનટીપીસી ગ્રીનના એકચ્યુઅલી 1000 શેર પડ્યા છે.
જી.
114ની રેટના છે, બરોબર?
જી.
તો એકચ્યુઅલી અત્યારે hold રાખવું કે પછી?
કેટલો વખત તમે વધારે ઊભા રહેશો અહીંયા?
મારે તો 2-3 મહિનાની ગણતરી છે હજી.
ઓકે, 2-3 મહિના માટે એનટીપીસી ગ્રીન 114 રૂપિયાની ખરીદી, એમને એક 6-7 રૂપિયાનો લોસ જઈ રહ્યો છે, પણ 3 મહિનાના ચાર્જ શું કહી રહ્યા છે તેજસભાઈ?
ડેફિનેટલી hold કહી શકે છે. સ્ટોકમાં આજે સારું એવું મોમેન્ટમ આવ્યું છે અને 105 રૂપિયાની ઉપર એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. જો અગર આ સ્ટોક ક્લોઝિંગ બેસિસ પર 105ની ઉપર બંધ આપે તો મને લાગે છે અહીંયાથી એક ફ્રેશ રેલી આવી શકે છે અને સ્ટોક ઉપરમાં 114થી લઈને 121 સુધી બી જઈ શકે છે. તો મારા હિસાબથી hold કહી શકાય, કોઈ પેનિક જેવું લાગતું નથી. તો I will suggest કે hold the stock.
Okay, તો તમને સ્ટોક hold કરવાની જ અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. અહીંયા પેનિક સિચ્યુએશન કોઈ જ નથી, hold કરજો. નેક્સ્ટ જે કાઉન્ટર્સ આપણે જો નજર રાખીએ તો ઇમામી આજે અહીંયા નિયરલી 3 ટકાની ઉપરની તેજી છે. અહીંયા પણ થોડો બાઇંગ ઇન્ટરેસ્ટ દેખાઈ રહ્યો છે. ઇમામી કેવો લાગે તમને?
ઇમામીની વાત કરીએ તો આ સ્ટોકે બી એક સારો એવો બેઝ બનાવી નાખ્યો છે અને સ્ટોક ત્યાંથી 510, 515ની આજુબાજુ એક સ્ટ્રોંગ બેઝ બનાવીને કન્ટિન્યુઅસલી રેલી કરી રહ્યો છે. આજે સ્ટોકે 200 દિવસની મૂવિંગ એવરેજ બી સરપાસ કરી નાખી છે. 630નું એક માઇનર હર્ડલ છે ઓન ઇમિડિયેટ બેસિસ. જો અગર આ લેવલ સરપાસ થશે તો મને લાગે છે આ સ્ટોકમાં એક ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે અને અગર 2થી 3 મહિનાનો વ્યૂ હોય તો મને લાગે છે આ સ્ટોક 675થી લઈને 680 સુધી બી જઈ શકે.
તો અહીંયા ઓફકોર્સ તમે ઇન્ટરેસ્ટ રાખી શકો છો. 675થી 680ના આપણે ઇવેન્ચ્યુઅલી અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો અહીંયા એક ખરીદી પોસિબલ છે. ઘણા બધા અહીંયા રિયાલ્ટી કાઉન્ટર્સ પર જો નજર કરો તો અહીંયા આજે તમને મુવમેન્ટ થોડી દેખાશે. એમાં જો કોઈ કાઉન્ટર પર નજર રાખવી હોય તો તમે ક્યાં નજર રાખશો? ડીએલએફ જેવા કાઉન્ટર કે કયા, ક્યાં તમે નજર રાખશો?
ડીએલએફનું ચાર્ટ સ્ટ્રક્ચર સારું છે. અમને લાગે છે આ સ્ટોકનું એક ઓલમોસ્ટ કરેક્શન પતી ગયું છે. 600થી લઈને 620ની આજુબાજુ સ્ટોકે એક બોટમ બનાવી છે. તો પોઝિશનલી કોઈને અગર એન્ટ્રી લેવી હોય તો અહીંયાથી જો માઇનર ડિપ આવે અરાઉન્ડ 640, 645ની વચ્ચે તો 600ના સ્ટોપ લોસે બાય કહી શકાય છે. અગર 2થી 3 મહિનાનો વ્યૂ હોય તો મને લાગે છે આ સ્ટોકમાં આપણે 700થી લઈને 715 સુધીના લેવલ જોઈ શકશું. તો ડિપમાં buy કરવાની સલાહ રહેશે ડીએલએફમાં.
ઓકે, તો થોડા ડિપમાં buy કરજો. અહીંયા તમે buy ડિપ્સની રણનીતિથી કામકાજ કરવાની ડીએલએફમાં તમને સલાહ મળતી દેખાઈ રહી છે, તો અહીંયા ડેફિનેટલી ખરીદી મળી શકે છે તમને. એ સાથે જ અહીંયા એક રજા લેવાનો સમય થઈ ગયો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ આ બધા સ્ટોક્સ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.